પહેલી જૂને લોકસભાની ચૂંટણીનું સાતમા તબક્કાનું મતદાન પૂર્ણ થવાની સાથે જ અલગ અલગ ચેનલો અને એજન્સીઓએ એક્ઝિટ પોલ જાહેર કર્યા અને આ સાથે જ પોતાના અનુમાનો પણ લગાવ્યા. મોટાભાગના એક્ઝિટ પોલ અનુસાર ભાજપના ગઠબંધનવાળી એનડીએને વધુ બેઠકો મળી રહી છે. જો કે ચિત્ર તો ચોથી જૂનના રોજ મતગણતરીના દિવસે જ સ્પષ્ટ થવાનું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. મોટાભાગના એક્ઝિટ પોલ ગુજરાતમાં છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો ભાજપને ફાળે જવાની સંભાવના વ્યક્ત કરી રહ્યા છે. તેમ છતાં કેટલાક રાજકીય વિશ્લેષકો ગુજરાતની પાંચ બેઠકો પર રસ્સાકસી હોવાનું જણાવી પણ રહ્યા છે. લોકસભાની ચૂંટણીમાં મતદાનની કુલ ટકાવારી પાસઠ પોઈન્ટ આઠ ટકા હતી, જ્યારે ગુજરાતમાં છવ્વીસ લોકસભા બેઠકો પૈકી પચીસ બેઠકો પર મતદાન થયું હતું. આ લોકસભાની ચૂંટણીમાં ભાજપની સુરતની લોકસભા બેઠક પર ચૂંટણી પહેલા જ નિર્વિરોધ વિજય થતા ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ ચૂંટાઈ આવ્યા. ગુજરાતમાં બે હજાર ચોવીસની ચૂંટણીમાં ઓગણસાઠ પોઈન્ટ ઓગણપચાસ ટકા મતદાન થયું, જે બે હજાર ઓગણીસની સરખામણીએ લગભગ પાંચ ટકા ઓછું હતું. ભાજપે લોકસભા બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસની ચૂંટણીમાં ગુજરાતની છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો પર વિજય મેળવ્યો હતો અને આ વખતે પણ છવ્વીસમાંથી છવ્વીસ જીતવાનો દાવો કર્યો હતો. પણ આ વખતે પાંચ બેઠકો પર રસાકસી જોવા મળી અને એ બેઠક છે બનાસકાંઠા, ભરૂચ, વલસાડ, આણંદ અને પાટણ. બનાસકાંઠામાં વર્ષ બે હજાર ઓગણીસમાં લોકસભામાં કોંગ્રેસ અને ભાજપ બંને પાર્ટી દ્વારા ચૌધરી સમાજના ઉમેદવારને ટિકિટ આપવામાં આવી હતી, પણ આ વખતે ચૌધરી સામે ઠાકોરનો જંગ હતો. બનાસકાંઠા બેઠક ઉપર આ વખતે ઓગણસિત્તેર પોઈન્ટ બાસઠ ટકા મતદાન થયું છે, જે બે હજાર ઓગણીસની સરખામણીએ ચાર પોઈન્ટ ચોરાણું ટકા વધુ મતદાન છે. તેર લાખ પાસઠ હજારથી વધુ મતો આ બેઠક પર પડ્યા, એટલે આ બેઠક પર ઓગણસિત્તેર પોઈન્ટ બાસઠ ટકા મતદાન થયું. ગઈ ચૂંટણીમાં ભાજપના પરબત પટેલે ત્રણ લાખ અડસઠ હજાર બસો છન્નું મતથી અહીંયા જીત હાંસલ કરી હતી. બનાસકાંઠા લોકસભામાં કુલ સાત વિધાનસભા આવે છે, જેમાં સૌથી વધુ દાંતામાં અડસઠ ટકા જેટલું મતદાન થયું છે, જ્યારે બીજા ક્રમે વાવમાં પાસઠ ટકા મતદાન થયું. geniben thakor વાવના ધારાસભ્ય છે. આ વખતે બંને ઉમેદવારો પહેલી વખત લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે, પણ જે પ્રમાણે શહેરી વિસ્તારમાં મતદાન ઓછું અને ગ્રામ્ય વિસ્તારમાં મતદાન વધુ થયું છે તે જોતા ક્યાંક એવું લાગી રહ્યું છે કે આનો ફાયદો કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરને થઈ રહ્યો છે. આ ચૂંટણીમાં જેટલું જ્ઞાતિ સમીકરણ અસર કર્યું તેટલું જ ડેરી સમીકરણ પણ અસર કર્યું છે, કારણ કે આ વખતે ભાજપે બનાસ ડેરીના સ્થાપક ગલબાભાઈની પૌત્રી અને રાજકારણમાં નવા ગણાતા ડોક્ટર Rekhaben ચૌધરીને ટિકિટ આપી, પણ તેનો મુકાબલો કોંગ્રેસના ફાયર બ્રાન્ડ મહિલા નેતા અને વાવના ધારાસભ્ય geniben thakor સામે હતો. ચૂંટણીમાં ગેનીબેને સ્થાનિક સ્તરે તાબડતોબ પ્રચાર કરીને એવી છાપ ઊભી કરી હતી કે તેઓ એકલા હાથે ભાજપને ટક્કર આપી રહ્યા છે.
રાજકીય નિષ્ણાંતોનું માનવું છે કે બનાસકાંઠાની બેઠક પર કોંગ્રેસ જો જીતે તો તેનો સંપૂર્ણ આધાર ગેનીબેનની લોકપ્રિયતા અને તેમના પ્રચાર પર રહેશે. બીજી તરફ આ બેઠક પર ભાજપના ઉમેદવાર નવા હોવાને કારણે પક્ષની જીતનો આધાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર હતો. ગેનીબેનના પ્રચારને જોતા અને જે રીતે મતદાન થઈ રહ્યું હતું એ જોતા એવું લાગી રહ્યું હતું કે વધુ મતદાનથી ફાયદો ગેનીબેન ઠાકોરને થઈ શકે છે. પહેલીવાર બનાસકાંઠામાં ઠાકોર સમાજને ટિકિટ મળી એટલે ઠાકોર સમાજમાં આ વખતે ખુશીનો માહોલ હતો. પણ હવે એ તો ચાર જૂને જ ખબર પડશે કે ઠાકોર સમાજ કેટલો ખુશ હતો. નિષ્ણાંતોના મતે આ વખતે પરબત પટેલનું એક જૂથ નારાજ પણ હતું, જે કોંગ્રેસને ફાયદો કરાવી શકે છે. દિયોદર ભાભોરમાં ઠાકોર સમાજના અને રબારી સમાજની વસ્તી વધારે છે, એટલે કે કોંગ્રેસને ફાયદો થઈ શકે છે, પણ ધાનેરામાં કોંગ્રેસને નુકસાન પણ થઈ શકે એમ છે. આ વખતે ગેનીબેન ઠાકોરનો સીધો મુકાબલો rekhaben chaudhary સામે ન હતો, પરંતુ નિષ્ણાંતો એવું માની રહ્યા છે કે આ વખતે ગેનીબેનનો મુકાબલો સીધો જ શંકર ચૌધરી સામે હતો. વિરોધીઓએ આ વખતે શંકર ચૌધરીને પછડાટ આપવા માટે પણ મતદાન કરાવ્યું હોય એવી એક ચર્ચા પણ સંભળાઈ રહી હતી. બનાસકાંઠા પછી જો કોઈ હોટ સીટ હોય તો એ છે ભરૂચ. ભરૂચ loksabha બેઠક પર દરેક વખતે મુકાબલો એકતરફી જ રહેતો હતો. છેલ્લી છ લોકસભા ચૂંટણીથી ભાજપના mansukh vasava જ જીતતા આવ્યા હતા, પણ આ વખતે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સાથે ચૂંટણી લડી અને ચૈતર વસાવાને ઉમેદવાર બનાવવામાં આવ્યા. નિષ્ણાંતોના મત અનુસાર આ વખતે મનસુખ વસાવાને ચૈતર વસાવાએ જોરદાર ફાઇટ આપી છે. આ વખતે ભરૂચમાં અગિયાર લાખ નવ્વાણું હજાર આઠસો ને સત્યાસી મત પડ્યા, એટલે કે ઓગણસિત્તેર ટકા મતદાન થયું છે. ગત ચૂંટણીમાં mansukh vasava ત્રણ લાખ ચોત્રીસ હજાર બસો ચૌદ મતથી લીડથી જીત્યા હતા. આ વખતે મતદાનની ટકાવારીમાં જે ફેરફાર આવ્યો તે ક્યાંક ને ક્યાંક ભાજપને નુકસાન કરી શકે છે. dediyapada સહિત આદિવાસી વિસ્તારમાં થયેલું મતદાન ચૈતર વસાવાને ફાયદો પણ કરાવી શકે છે. ગત લોકસભા ચૂંટણીના પરિણામો પર જો નજર કરીએ તો વર્ષ બે હજાર ઓગણીસમાં લોકસભા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાને પંચાવન પોઈન્ટ ઓગણપચાસ ટકા એટલે કે છ પોઈન્ટ ઓગણચાળીસ લાખ મત મળ્યા હતા, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર શેરખાન પઠાણને માત્ર છવ્વીસ પોઈન્ટ ચાળીસ ટકા સાથે ત્રણ લાખ ત્રણ હજાર મત મળ્યા હતા, જે વર્ષ બે હજાર ચૌદની લોકસભા ચૂંટણી કરતા દસ પોઈન્ટ બાણું ટકા ઓછા હતા. જ્યારે ત્રીજા ઉમેદવાર છોટુભાઈ વસાવા, જેઓ બીટીપીમાંથી ચૂંટણી જંગમાં ઉતર્યા હતા, તેમને બાર પોઈન્ટ ત્રેપન ટકા મત સાથે એક પોઈન્ટ ચુમ્માળીસ લાખ મત મળ્યા હતા. આ વર્ષે લોકસભાની ચૂંટણી ભાજપ માટે તેમના ધાર્યા મુજબ જેટલી સરળ નહીં રહે તેના કેટલાક મહત્વપૂર્ણ કારણો પણ છે. કેમ કે આ વર્ષે ચૂંટણી જંગમાં બંને ઉમેદવાર આદિવાસી સમાજના છે અને ભરૂચ loksabha મત વિસ્તારમાં સૌથી વધુ વસ્તી આદિવાસી સમાજની હોવાથી જે તરફ આ સમાજનો ઝુકાવ રહેશે તે ઉમેદવાર બાજી મારી શકે છે. બીજા નંબર પર સૌથી વધુ વસ્તી લઘુમતી સમાજની એટલે કે મુસ્લિમ સમાજ પણ છે, ત્યારે લઘુમતી સમાજ કોને ઉમેદવાર તરીકે પસંદ કરે છે તે ફેક્ટર પણ અહીંયા મહત્વની છે. ભાજપનું મોટાભાગનું ધ્યાન rajkot, બનાસકાંઠા અને જામનગર પર હતું. આ બધા જ સમીકરણને જોતા એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવાએ ફાઇટ તો ટફ આપી છે.
હવે વાત કરીએ આણંદ બેઠકની. આ બેઠક ભાજપ છેલ્લી બે ટર્મથી જીતતી રહી છે, પણ આ વખતે ભાજપે મિતેશ પટેલને રિપીટ કર્યા છે, તો સામે કોંગ્રેસે અમિત ચાવડાને ટિકિટ આપીને આખું ચિત્ર બદલી નાખ્યું છે. આણંદમાં અગિયાર લાખ સત્તાવન હજાર સાતસો ને ત્રેસઠ મત પડ્યા, એટલે કે પાસઠ પોઈન્ટ જીરો ચાર ટકા મતદાન થયું. ગઈ ચૂંટણીમાં એક લાખ સત્તાણું હજાર સાતસો અઢાર મતની લીડથી ભાજપના મિતેશ પટેલે જીત મેળવી હતી. આણંદમાં આ વખતે ટફ ફાઇટ એટલા માટે છે કે ક્ષત્રિય સમાજના આંદોલનની અસર આ બેઠક પર ખાસી એવી જોવા મળી. અહીંયા પહેલું ફેક્ટર અમિત ચાવડાનું નિખાલસ સ્વભાવ અને બીજું ફેક્ટર છે ક્ષત્રિય સમાજે જે ભજવેલી ભૂમિકા અને ત્રીજું સૌથી મોટું મિતેશ પટેલની નારાજગી, જેના લીધે ભાજપમાં થોડી ઘણી આંતરિક વિખવાદની અસર પણ શહેરમાં દેખાઈ. આણંદમાં જે રીતે ગામડાઓમાં ભાજપના કાર્યકરોને આવવા પણ નહોતા દેવાયા, એની અસર પરિણામો પર સો ટકા પડવાની છે. હવે વાત કરીએ વલસાડ બેઠકની. આ બેઠક દિલ્હીની ગાદી સાથે સીધી જ સંકળાયેલી છે. એવું કહેવાય છે કે valsad loksabha બેઠક જે જીતે છે તે દેશ પર રાજ કરે છે. ત્યારે આ બેઠક પર આ ચૂંટણીમાં ઇતિહાસ બદલાશે કે પછી ઇતિહાસ યથાવત રહેશે તે ચાર જૂને જ ખબર પડી જવાની છે. વલસાડ બેઠક એસટી માટે અનામત બેઠક છે. કોંગ્રેસે આ બેઠક પરથી વાંસદાના ધારાસભ્ય અને આદિવાસી નેતા અનંત પટેલને મેદાનમાં ઉતાર્યા હતા. ભાજપે આ બેઠક પરથી નવા ચહેરા ધવલ પટેલને ટિકિટ આપી હતી. કોંગ્રેસના ઉમેદવારની છબી એક લડાયક આદિવાસી નેતા તરીકેની રહી છે. anant patel લાંબા સમયથી આદિવાસી સમાજના મુદ્દાઓ, સાગરમાલા પ્રોજેક્ટ અને પાર તાપી પરિયોજના જેવા કેટલાક મુદ્દાઓ માટે નેતૃત્વ પણ કર્યું હતું. વલસાડ લોકસભામાં ઢોડિયા પટેલ અને કુંકણા સમુદાયનું વર્ચસ્વ સીધું છે. અનંત પટેલનો પ્રભાવ માત્ર વાંસદા વિધાનસભા સુધી સીમિત નથી, પરંતુ valsad loksabha બેઠક હેઠળ આવતી ચાર વિધાનસભાઓ એટલે કે ડાંગ, વાંસદા અને કેન્દ્રમાં યુપીએની સરકાર બની હતી. તો બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં બંને લોકસભા ચૂંટણીમાં ભાજપના કેસી પટેલ વિજેતા બન્યા હતા અને કેન્દ્રમાં નરેન્દ્ર મોદીના નેતૃત્વવાળી એનડીએની સરકાર રચાઈ હતી. આ વખતે અઢાર લાખ ઓગણસાઠ હજાર નવસો ને ચિમોતેર મતદારોમાંથી તેર લાખ બાવન હજાર ચારસો તેર મતદારોએ મતદાન કર્યું હતું, એટલે કે બોતેર પોઈન્ટ એકોતેર ટકા મતદાન થયું હતું. આદિવાસી મતદારોના પ્રભુત્વવાળી અને એસટી અનામત એવી આ સીટ પર આખા ગુજરાતમાંથી સીધું જ વધુ મતદાન પણ અહીંયા થયું હતું. તેર લાખ બાવન હજાર મતમાંથી જો નવ લાખ છવ્વીસ હજાર મત પણ ભાજપને મળે તો જ ભાજપને આ સીટ પર પાંચ લાખની લીડ મળી શકે, એટલે કે ભાજપે કુલ મતદાનમાંથી અડસઠ પોઈન્ટ ઓગણપચાસ ટકા મત મેળવવા પડે. વલસાડમાં બે હજાર ઓગણીસમાં અઠાવન પોઈન્ટ પાંચ ટકા મતદાન થયું, જેની સરખામણીમાં આ વખતે વધુ થયું છે.
સૌપ્રથમ જાતિગત સમીકરણોની વાત કરીએ તો અહીં સૌથી વધુ વસ્તી ઘોડિયા, કુકણા અને નારલી સમાજની વસ્તી છે, જેમાં ઘોડિયા પટેલ ચાર લાખ મતદાર ધરાવે છે, પછી કુકણા સમાજના ત્રણ લાખ મતદાર છે અને આ સાથે જ વારલી જાતિના બે પોઈન્ટ ઓગણસાઠ લાખ જેટલા મતદારો છે. આ સિવાય ઓબીસીમાં બે પોઈન્ટ અઢાર, જનરલ બે પોઈન્ટ છ, કોળી પટેલ એક પોઈન્ટ આઠ, આ સિવાય નાયકા અને ભીલ અને લઘુમતીના ભેગા થઈ એક લાખ અને અન્ય બે પોઈન્ટ અઠ્યાવીસ લાખ જેટલા મતદારો છે. વલસાડ બેઠક ભાજપ બે વખતથી જીતી આવી છે, જેમાં ભાજપ ઉમેદવાર કેસી પટેલ બે હજાર ચૌદમાં અને કોંગ્રેસના ઉમેદવાર કિશન પટેલને હરાવ્યા હતા. તો બે હજાર ઓગણીસમાં કોંગ્રેસ ઉમેદવાર જીતુ ચૌધરીને પણ હરાવ્યા હતા. પરંતુ આ વખતે કોંગ્રેસ અને આપ બંને ગઠબંધન સાથે લોકસભા ચૂંટણી લડી રહી છે, જેથી ભાજપને આ વખતે કોંગ્રેસ આપ ગઠબંધન પરિણામમાં જબરદસ્ત ટક્કર આપી છે. તો જોવાનું એ રહેશે કે ભાજપ આ વખતે ત્રીજી વખત બાજી મારે છે કે નહીં. હવે વાત કરીએ પાટણ લોકસભા બેઠકની, જ્યાં કાંટેકી ટક્કર જોવા મળશે, એટલા માટે કે આ વખતે ભાજપ અને કોંગ્રેસે બંને ઠાકોર સમાજના ઉમેદવારને મેદાનમાં ઉતાર્યા છે. પાટણ લોકસભાની સીટ પર ભાજપે વર્તમાન સાંસદ ભરતસિંહ ડાભીને ટિકિટ આપી છે, જ્યારે કોંગ્રેસે સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરને ટિકિટ આપી છે. આ બેઠકમાં પાટણ, રાધનપુર, વડગામ, કાંકરેજ, ચાણસ્મા, સિદ્ધપુર અને ખેરાલુનો પણ સમાવેશ થાય છે, જેમાં ત્રણ બેઠકો ભાજપ પાસે છે, જ્યારે ચાર બેઠકો કોંગ્રેસ પાસે છે. બે હજાર ઓગણીસ લોકસભા ચૂંટણીની જો વાત કરવામાં આવે તો ભાજપે વર્તમાન ઉમેદવાર ભરતસિંહ ડાભીને ઉમેદવાર બનાવ્યા હતા, જ્યારે કોંગ્રેસે જગદીશ ઠાકોરને ટિકિટ આપી હતી, જેમાં ભાજપના ઉમેદવાર ભરતસિંહનો એક લાખ ત્રાણું હજાર આઠસો ને ઓગણએંસી મતથી વિજય થયો હતો. ભરતસિંહને છપ્પન પોઈન્ટ ચોવીસ ટકા અને જગદીશ ઠાકોરને ઓગણચાળીસ પોઈન્ટ બે ટકા વોટ મળ્યા હતા. પાટણ લોકસભા બેઠકમાં જ્ઞાતિ સમીકરણ સૌથી મહત્વની ભૂમિકા ભજવે છે. અહીં સૌથી વધુ મતદારો ઠાકોર જ્ઞાતિના છે. ભાજપ અને કોંગ્રેસ બંને આ બેઠક માટે ઠાકોર સમાજના નેતાને મેદાને ઉતાર્યા છે. આ બેઠક પર કુલ મતદાર વીસ લાખ ઓગણીસ હજાર બસો ત્રણ છે, જેમાંથી અગિયાર લાખ બ્યાસી હજાર નવસો પચાસ મતદારોએ મતદાન કર્યું, એટલે કે અઠાવન પોઈન્ટ છપ્પન ટકા મતદાન નોંધાયું. આ તમામ બેઠકો પર જે રીતે મતદાન થયું છે અને સતત જે રીતે ચર્ચાઓ થઈ રહી છે તેના પરથી એવું લાગી રહ્યું છે કે આ બેઠકો પર ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ટફ ફાઇટ તો છે જ. તમને શું લાગે છે, આ બેઠકો પર કોણ બાજી મારશે તે અમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.